ભારતની સંસ્કૃતિનો ખૂબ જ નજીકથી અનુભવ કરવા માટે નીકળેલો ઇંગ્લેન્ડનો સાયકલિસ્ટ ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ક્રિસ ગ્રીન આખું ગુજરાત પ્રવાસમાંથી નીકળ્યો છે અને અમદાવાદથી તેણે તેની આ સાયકલિંગ યાત્રા શરૂ કરી છે આ પ્રવાસમાં ક્રિસ ગ્રીન લગભગ સાત હજાર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી અને આપણા ગુજરાતની સંસ્કૃતિને ખૂબ જ નજીકથી નિહાળવા માંગે છે અને તે ગુજરાતી લોકોના પ્રેમથી પણ બહુ જ પ્રભાવિત થયો છે ક્રિસ ગ્રીને ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથેની શુભેચ્છા મુલાકાતમાં જણાવ્યું હતું કે તે ગયા વર્ષે પણ ભારતમાં મુંબઈ ટુ ગોવાનો પ્રવાસ સાયકલ દ્વારા કરી ચૂક્યો છે અને તેને ભારતની સંસ્કૃતિ ખૂબ જ સારી લાગી તેથી આ વર્ષે પણ તે આખું ગુજરાત સાયકલ યાત્રા થી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે સવારે હું અને રાજેશ્વર રાવ સાયકલિંગ માં નીકળ્યા હતા રોજની જેમ તો અમને ઇંગ્લેન્ડ થી આવેલા એક સાયકલિસ્ટ મળ્યા છે ક્રિસ ગ્રીન જે ઇંગ્લેન્ડ ના યોગ થી આવ્યા છે અને ફિલહાલ એ આપણું ખુબસુરત ગુજરાત એક્સપ્લોર કરી રહ્યા છે અને ક્રિસ ગ્રીન ભાઈએ કહ્યું કે એ પહેલા પણ આજથી પહેલા પણ ગયા વર્ષે એ bombay thi goa and cycling Ane, inne, apru india gami, itle, Pashu, Aagate, Gujra, cycle explore uh, chris sir would you like to say anything about this cycling journey please i'd like to say that i come every year i enjoy it so much india is so safe for me as a cyclist and for my my possessions and my things i'm very happy to be here and I will enjoy the next eight weeks as I cycle around Gujarat. Okay, thank you so much, sir. Nice to meet you. Thank you very much for your welcome. Thank you.